ત્યારે એ તો વયા ગયા અમને મૂકીને. તો હવે હમણાં અહીંયા અમારે જવા આવવાનું રહેશે, કદાચ વહેલું જવાનું થાય કે પછી બેન એકલી રહી દેરિયા જેઠિયા, એમ તો એને કળશી કુટુંબ છે, કાંઈ વાંધો નહીં. તો અમે હરિદ્વાર ગયા ત્યારે મારો ફોન બગડી ગયો હતો, એટલે કાંઈ વીડિયો બન્યા નહોતા. અને અત્યારે અમારા ઘરે આવી ઘટના બની ગઈ છે એટલે વીડિયો કાંઈ બનશે નહીં. બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હાલો બધા આજે અગિયારસનું ફરાળ કરવા. અગિયારસનું ફરાળ કરીને પછી આપણે જો કેરીની સાલ ઉતારવાની. આ બધા નાસ્તો કરી લીધો, હું એક જ બાકી રહી ગઈ નાસ્તો કરવામાં. જો અમારે હિરેનભાઈ સાલ ઉતારવા માંડ્યા અને આ મિક્સરમાં રસ કાઢવાનો સમય, બ્લેન્ડર તો પાછું બગડી ગયું.
હમ પાછું રિપેર કરાવશું.
હમ પાછું રિપેર કરાવવું પડશે. રિપેર નથી કરાવવું, હવે નવું જ લઈ લેવું.
હમ હમ તો ગટરમાં બધા મદદ કરાવો.
હાલો હાલો ચા પીવા. આજે આપણે વાહે રહી ગયા, રવિવાર હતો ને તે વહેલા કપડાં લઈ લીધા.
ને આજ તો આજ ગરમી ગરમી બહુ હતી પણ રાત્રે કાં આજ તો હમ વરસાદ વરસાદની વરસાદની આગાહી હતી રાત્રે, બધા કહેતા હતા વાવાઝોડું, પણ કાંઈ આવ્યું નહીં.
ગરમી બહુ પડે, વરસાદ
પછી હમ હમ ઘણાને બીપી લો થવા મળે આ વર્ષે, ઠંડી વાતાવરણ એવું થઈ ગયું છે ને એના કારણે.
સારું થયું ન આવ્યું એમ કયો, બિચારા ઘર બે ઘર થઈ જાય. હમ કેરીનું મુહૂર્ત કરી નાખીએ.
હમ
હાલો કેરી ખાવા, અગિયારસ છે ને એટલે કેરી ખાવાનું હોય.
ચાલ. હમ ચા ને કેરી બહુ મજા આવે હો. પેલા અમે બહુ ખાતા, પેલા અમે બહુ ખાતા, નાનો હતો ને ત્યારે.
ચાન ચાન કેરી ખાતા ઈ ચાન
હમ ચા કેરી ને ખીચડી બહુ મજા આવે.
ઊંધું. હાલો કેરી સુધાર નાખી છે. અને અમારે જો એ ઈ અમારા ઈ ચાલુ કર્યું ને તે આખી દિવાલ બગાડી નાખી, ફાટ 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 કરતી. હાલ ભાઈ ઢાંકણું ઢાંકી દે બેટા.
ઓલું શરૂ બધું. હા, એ તો કહું છું. ના ના. થઈ રહે.
ચાલો હવે રસ થઈ ગયો છે, આપણે કવાલીમાં ભરી લઈશું.
આમ હારું પાકું કેરીનો બગાડ નાખ્યો.
ભૂલી ગયા હશે.
જો આજ રાય હાથમાં આવી ગઈ, પડીકું હતું તો મેં કીધું લાય આ ઠેકાણે પાડી દો. અને કાચની બાટલીઓ તો છે ઘણી બધી, પણ અત્યારે અથાણામાં ને એમાં રોકાઈ ગઈ છે એટલે આમાં ભરું છું બોટલમાં રાઈ. અને જો આ પહેલાં તો મેં થોડીક ભરી વાળી, હિરલ કામમાં હતી એટલે જો આ બોટલનું ઓલું તૂટ કાપી નાખ્યું છે અને આવી રીતે આમ ભરી દેવાનું છે, એટલે આપણે જલ્દી ઢોળાય નહીં, કાંઈ ઝંઝટ નહીં, વસ્તુ હચવાઈ જાય અને આવી રીતે ભરાઈ જાય છે. તરત ભરાઈ ગઈ, કાંઈ ઢોળાણું નહીં. અને આ આપણે આ બોટલો કાંઈ કબાટમાં જગ્યાએ ન રોકે, આમ હચવાઈ જાય. આવી રીતના મેં કર્યું છે. જો તમને આવો આઈડિયા આવ્યો હોય અને ગમ્યો હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. હિરલે જો બરફ નાખીને પોતા મારે એસી કર્યું ઘરે, ટાઢી લાદી કરી નાખી છે. બધે બરફના ટુકડા નાખી દીધા, પણ પડતી નહીં હો બાપા, પાણી બધું નાખ્યું. જો બરફ નાખ્યો હોલમાં ઠંડુ કરવા હાટું થઈને. ચાલો બધાને સીતારામ, કેમ છો બધાય? અમે રવિવારે થોડોક વીડિયો ઉતાર્યો હતો અને બરોબર અગિયારસ રહી હતી ને તમને વિચારતા હશો કે આવા કેમ કપડાં પહેર્યા છે, તો બરોબર રવિવારે હું ફરાળ કરવા બેઠી ને મારા નણંદને મજા નહોતી, તો અમે દવાખાને જવાના હતા. તે તો હાવ નબળા જ સમાચાર આવી ગયા અને મારા નણંદનો શું કહેવાય એને તો હું કયા શબ્દમાં કહું, મને કાંઈ હું બોલી નથી શકતી. આજે મારી દીકરી ન્યા છે મારા નણંદના ઘરે, એને એકલી મૂકીને મારા નણંદ આપણે મારથી બોલત રોવાઈ જાય, તો એ ભગવાન પાસે વાલા થઈ ગયા. પછી આજે બપોરે કેટલા વાગ્યા અત્યારે તો
પોણા.
અઢી પોણા ત્રણ થયા, મગજ કાંઈ કામ નહોતો કરતો ને અત્યારે જ કામ કરીને નવરા થયા ને આરામ કરવાનો સમય થયો તો મેં કીધું થોડોક આપણે વીડિયો લઈ લેવી. અને મારા નણંદને આગળના બે વિડીયોમાં એક ભાઈબીજનો વીડિયો અમે ત્યાં ગયા હતા એ બનાવેલો અને એકવાર એ અહીંયા આવ્યા હતા એ બનાવેલો, એની તો યાદગાર રહી ગઈ અમારી યારે, એ તો વયા ગયા અમને મૂકીને.
તો હવે હમણાં અહીંયા અમારે જવા આવવાનું રહેશે, કદાચ વહેલું જવાનું થાય કે પછી બેન એકલી રહી, દેરિયા જેઠિયા, એમ તો એને કળશી કુટુંબ છે, કાંઈ વાંધો નથી. પણ તોય આપણને એમ થાય કે એના દેર એક બાકી છે, થઈ ગયું હોત તો એ જોતા જાત એનું કામ. પણ અચાનક જ તે બપોરે રસોઈ કરતા હતા ને ભગવાને એને કીધું, કેવી એને વાત કરી હતી એના ઘરવાળા હારે કે તમે એ કે રોટલો ખાવા રહેશો ને હું તમારી પહેલાં વહી જઈશ. આ વાતને એક કલાક ન થઈ ને ત્યાં તો એને દેહ મૂકી દીધો. અચાનક હાર્ટ એટેક કહેવાય શું આવીને ભગવાનને પ્યારા થઈ ગયા. પાંચ મિનિટમાં એનો આત્મા છોડી દીધો. નથી કોઈને કાંઈ કીધું, કાંઈ નહીં. દ્વારકાના દર્શન કરી આવ્યા ને આવીને બે દિવસ જ વહી આવી. તો હવે વીડિયો હમણાં તો નહીં થાય. તો બધાને ધન્યવાદ. અમારે એક જ ગામડું એવું હતું કે અમે ના જઈએ કે બાકી બધાય અમારે ભાવનગરમાં જ છે. અમે ના જાતા, હવે તો ત્યાં જવાનું આપણને એમ થાય કે ત્યાં કઈ રીતે જવું. જીભ હું એની વાત તો અમે હરિદ્વાર ગયા ત્યારે મારો ફોન બગડી ગયો હતો, એટલે કાંઈ વીડિયો બન્યા નહોતા. અને અત્યારે અમારા ઘરે આવી ઘટના બની ગઈ છે એટલે વીડિયો કાંઈ બનશે નહીં. જો મેળ પડશે ને સારું હશે તો આપણે બનાવી શકશું, પણ જીગર જ નથી હાલતી કે આપણે શું કરવું એમ. સૌથી અમા હવે મારા નણંદની જ્યાં સુધી એને ક્રિયા એના જે બધા કામ અત્યારે શરૂ થયા એ હવે જ્યાં સુધી પૂરા નહીં થાય ત્યાં સુધી અમે વીડિયો ને વિરામ આપશું, ત્યાં સુધી અમે વીડિયો નહીં બનાવી. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. અને મારા નણંદના આત્માને શાંતિ આપે એવું તમે બધાય આશીર્વાદ દેજો અને એનો વૈકુંઠમાં વાસ થાય એવી હું પ્રાર્થના કરું છું ભગવાન પાસે. જય શ્રી કૃષ્ણ.